બલ્લો, એ બલ્લો, બાર કે ચાણ આવે તાર ઘરમાં ને ઘરમાં હોય છે યાર.
અલ્યા ભાઈ, બટાકાનું શાક જોરદાર કર્યું છે, ખાવું તો હેડો.
ના મારે નહીં ખાવું. આ પેલા ફોરમ નું શું કર્યું કે છે?
કે ફોરમ?
અલ્યા પેલા ખોણ ન
ઓવે, ખોણના ફોરમ તો મંજૂર થઈ જશે. આ બે દાડા તો ઘટાડતા આવી જાય.
એટલે પૈસા આવશે કે ખોણની બોરીઓ આવે?
એ તો નક્કી ના કહેવાય. જો આપણે બેંકની ચોપડી ઝેરોક્ષ આલી હતી ને, પૈસા આવે કો તો ખોણ આવે, પણ બે માંથી એક હાથું તો આવશે.
હા બરોબર. અને હું કહું કે પેલા રોહિતના એ લગ્નમાં આયા હતા તે ખાઈને આવતા રહ્યા પછી હાથ ગયણું કર્યું તું?
શું હાથ ગણ્યાની વાત કરો અને એ પાછા બલ્લુ ને?
હા હા.
અરે બલ્લુ જો હાથ ગણું કરે ને એ કોઈ બાચી જ ના રાખે.
ચમ કેટલું?
કેટલું હાથ ગણું કર્યું છે? અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા. એટલે પણ તારે ચો અગિયારસો રૂપિયા કરવાના આવે છે?
તમારા અગિયારસો રૂપિયા હતું?
હવે બલ્લુ વાભળ મારી વાત કે મારા તો છોકરાને વિહોમ પાછા આવશે, પણ તું કુંવારો છે, તારે હજી પૈણવાનું ઠકાણું નહીં, તો એ પૈસા પાછા શી આવશે કે?
હા, એ વાત સાચી હો તમારે કેવી.
હા એટલે તારા તો તું જો હોય ને એ પચાસ એકાવન રૂપિયા કરવાના હોય.
અરે મેં તો ચોય બાચી જ નહીં રાખ્યું હાથ ગણમાં.
હા તાર હું એમ કઉ છું.
અને હું કહું કે આ બલ્લુ જો જો હાથ ગણા કર્યા ને એ પાછા આવે એવું કોક કરો કે.
હા હમ પાછા આવે એવું એમ?
ઓવે.
હવે વભણ મારી વાત, મારા જોડે તો હગા છે નહીં, પણ ફૂમતા કે મને આગળ કીધું તું એને જોડે કોઈક હગું છે બરોબર, પણ તું એને હાથ ઉપર લઈ અને હમી રીત વાત કરે તો મેળાવે.
ફૂમતા કાકો?
ઓય
અરે ફૂમતા કાકા જોડે તો હું એવી વાતો કર્યો ને, ફૂમતા કાકા મારી વાતમાં લાવી જ દેવી.
એવું તો તો તાર હગું ફાઇનલ થઈ જાય.
હોવે, પણ તમે સપોર્ટ કરજો જરૂર પડે તો.
અરે તું તાર જરૂર પડે ને તો મને બોલાવજે.
સારું સારું, હાલ તરત જઉં.
હો
બટાકાનું શાક ભલે બળી જાય ચાલશે, પણ તરત ફૂમતા કાકા જોડે જવું છે.
હા હા થાય.
આ અલ્યા તારી આ વાડો ચોથી હોમે ધચ્યો. માર કાકો કહેતા કે બેટા હરી ઘેરથી હેડો ને એટલે પેલા શકન જોજો અને બૈરાનું મોઢું જોજો, હારું હોય ને તો જ ઘેરથી હેડવું ને ના હેડવું.
અરે બા, આ દિવાલમાં ઈટો ગણો છો શું? અને ઠેલી લઈને ચો હેડ્યા?
લ્યા હટ, તારું જાય તારું વાઢા. તને જોઈને તો લ્યા હું વાંચીને ઊભો રહ્યો તોય તારે પૂછવું જરૂરી હતું.
ઓ હરીબા, કુવારો કો કુવારો.
અલ્યા ભાઈ તું કુંવારો નહીં, વી વર્ષે કુંવારો કહેવાય ને તાર તો પોત્રી વર્ષ થયા, તું તો ઓઢો છું ઓઢો.
હવે હોભળો હરીબા, આ બલ્લુને તમે ઓટો કહો છો ને, હવે આ બલ્લુ છે ને બલ્લુ બે મહિના અંદર પૈણી બતાવશે.
હા ઓએ હા આહા કને કરમ ફૂટ્યો છે.
ચમ કરમ ફૂટ્યા એટલે
એ તારાથી પૈ છે.
આ બલ્લુનું મોરવાઈ આજ દાડાથી કોઈ થયું નહીં, અને હવે એક નવો મસીહો જાજ્યો છે અને એનો મારો મોરવાઈ થાય.
હા,
અને આ બલ્લુ રહ્યો ને પૈણી બતાવશે, તમારા ઘેર કંકુતરી આવે ને એ દાડા કહેજો કે હા ખરો બલ્લુ.
કોણ છે આ મૂર્ખો તે તારો મોરવી થાય લે?
અરે બા, મને તમારે જે કહેવું હોય ને એ કહો, પણ એ હોમેલિયા ધણીને કોઈ કશું કહેવો નહીં.
અને તું મને કંકુતરી આલે ને?
તમારા ઘેર કંકુતરી આવી જાય.
હારું, હું આવ્યો હો. એટલે ભાઈ જવાય, ગોમનો નંબર વન ઓઢો છે આર્યો, એના વિયમ તો જવું જ પડે કે.
અને બસ હવે ઓઢો ઓઢો ના કરો.
અલ્યા ઓઢો.
અને આ બલ્લુ રે બલ્લુ, આ ગામમાં કોઈને વિવાહ નહીં કર્યા હોય ને એવા ધામધૂમથી વિવાહ કરશે, કારણ
હા, વાત સાચી છે. આટલા વર્ષથી કમાઈને ભેગું કર્યું છે, પોત્રી વર્ષથી.
એ બધું વાપરવાનું જ છે.
હા, વાપરી નાખ, પાણી ગોળ વાપર.
અને અને તમારે જરૂર પડે ને તો આ બલ્લુના ઘેર આવી જવાનું. ભલે ભલે તમે બલ્લુને ઓઢો કીધો.
એ હારું હો. અને આ હવારમાં જોઈને ના કર કોઈ શકન ના લોઢા.
આ વપડો મારી વાત, હું હગા માટે ફરું છું, આખા ગામમાં જોયો પણ હજી કોઈ છોકરો મને કેપેબલ નહીં મળતો. હા, અને સતે હગું ના કરાવે ભલા આદમી. ઓવે, આમ છોકરો કેવો જુઓ તમને ખબર છે કે ભણેલો હોવો જોવે અને એના અંદર સંસ્કાર હોવા જોઈએ. હા, સંસ્કાર વગરનો છોકરો ગોતી લાવું તો કાલ ઉઠીને ઓવે ઓવે. આ તો કેવું છે ખબર છે મહેમાન, કે જો હારું થયું તો ઠીક, ને કે ચીડે જતા એમ કે મોરવાઈનું નખો જ જાજો તો આવી જગ્યાએ હગું કરાયું. હા, તમે સમજતા નહીં ભલા આદમી. તમે તાર શાંતિ રાખો, હું તમને બે ચાર દાડા સમાચાર આલો અને હારા સમાચાર આલ્યો. હા હા, હાલ કોઈ ઉતાવળ કરશો ને. હા, એ તો બધી શાંતિ જ છે. હા હા, એ તો આવે હડો એક દાડા ભત્રીજો નહીં બધા નરવા થઈને આવે. ઓવે ઓવે, એ હા હો, મેલું હો, મારે થોડું કોમ છે. એ હારું હડો. હા, સમાચાર આલ્યો. હા,
ઓ કાકા, આવડો મોટો ઘેર ભત્રીજો રખડે છે ઈ નહીં દેખાતો, અને હજુ તો ગામમાં હારો છોકરો હોકવા ફરે છે.
અરે ભત્રીજા તું બેસ, હું તને સમજાવું.
શું બે હે?
તું ડાયરેક્ટ તારા માથે ના લઈ રહ્યા બધી વાતો. આ હગું કાનું છે ખબર છે તને?
કનું છે?
આપણા બે ના ભેગાનું હગું છે ને એ જગ્યાએ તારું હગું ના થાય તાણી તો પછી નકા તાર કાકા મગજ નહીં લે, બીજે ચોય ના જવા દે.
એવું છે? મારા મનને વળી કીધું તમે ચોક વળી પચીસ રૂપિયા નાશા વળી ચોક બહાર હગું કરાવતા હોય તો.
ના ના, એવું ના. એ હું શું કહું છું ખબર છે કે તારી નજરમાં કોઈ મોટિયાળો છે ઓમ ભણેલો ગણેલો થોડો ઊંચારો આમ જોવે.
આપણા ગામમાં આપણા ગામમાં કાકા બધા રખડેલ જ છે.
હા, આ તાણ તો હું ના પાડું છું.
સીધા સીધો હોય નહીં તો ખાલી મુજ.
હા, એ તો મને ખબર છે, તું મારા અંગાત ચોવીસ કલાક ફરું છે કે
હા, નકા બધા રખડાવ છે તો હું ચોરી કરીને લાવું તો શું કે.
ના ઘર ચાલવી ભત્રીજા, આપણે આપણું ઘર ચલાવવામાં ગમે તે ધંધો કરાય,
હા હા
પણ એ મેન વસ્તુ ખબર ખાલી દારૂ ના હોવો જોઈએ.
હા કાકા, એ વાત સાચી.
ના કે આ શું છે, હો વરનું હગું કેવરાય, સતે હગું ના કરાઈ દેવરાય.
હવે આપણા ગામમાં તો કાકા એવો છોકરો કોણ છે?
લ્યો હટજો, એ બધું પછી વિચારજે. હટજો, પેલા લગનમાં ખાવા જવાનું છે.
ચો ચોકણ.
હા, અરે પેલા વિષ્ણુજી ઘેર હેડજો, ખબર નહીં તમને?
અલ્યા હારું, હા હા ખબર છે, પણ એને આપણા એ નહીં આવતા કદી કોઈ પ્રસંગમાં.
કાકા એને બાપડાને ટાઈમ નહીં હોતો, મેં ઠપકો આલ્યો તો તે મને કે ના મારા મનમાં એવું હોય ને તો કે તું કે એના શોગન ખાવું, પણ કે મારે ટાઈમ નહીં હોતો એટલે કે છોકરા ચોથાતા નહીં તો હાથ ગણું તો કરી દો કે. અને આપણા ઘેર હવે ચોકણ આવી, હવે નહીં કોઈ અવસર આદર્યો ચોથી આવી
અલ્યા ભાઈ અવસર ઘણા યાદ રહી ગયા, આ તો તને હવે નહીં ખબર, મેં જૂના અવસર ઘણા કર્યા છે તાણી.
કર્યા છે હોય અવસર. હું હું સમજણો થયો તાનનું તો મને નહીં અભરતું કે તમે પાંચ જણાને આપણા ઘેર ખવાર્યું હોય.
એટલે આ ભત્રીજા આપણા કુટુંબનો વ્યવહાર જ હું કરતો, આ તો અત્યારે કોઈ ગણતા નહીં, નેન નેના આગેવાન થઈ ગયા છે.
હા તે હજુ વ્યવહાર તો તમે કરો છો, પણ હવે થોડા ઘાપચી મારી દો એટલે પછી કોઈ વ્યવહાર હાલે નહીં,
હવે એ તો પચીસ રૂપિયા ઘરમાં વળી વપરાઈ ગયો વ્યવહાર હુંપ્યો હોય તો.
તો પછી કોઈ વ્યવહાર ના હાલે. હેડજો તમે બધી હાલ વ્યવહારની વાતો પડતી મેલો હડો.
ચોટલાના પડ્યા છે જોડે, ચોટલાના.
હા એ તો એકાવન રૂપિયા કરી દેવાના હડો.
હા બરોબર છે, આમ તો અહીંયાના ચોકા હજાર હજાર હોય છે આપણા અહીંયા.
તાણી મારી હગાઈ થાય એટલે પછી પાંચ પાંચ હજાર રૂપિયા હાથ ગણું કરવા નક્કી કર્યું છે મેં.
હા એટલાથી પણ નવેસરથી આપણે સીડી ચાલુ કરશે.
હા
હા લેટ. ફૂમતા કાકા,
હે
એટલે જો કે યાર,
અલ્યા ભાઈ, પણ છોટું છું, મને શી ખબર કે તું આવે છે એમ.
ખરેખર તમે તો એકદમ ગોડા થઈ ગયા હો.
કેમ ભાઈ?
તાર તમે તો જેટલો ખર્ચો કરો હો.
અલ્યા ભાઈ, આ શું છે ખબર છે કે હવે આરી વ્યવસ્થા આપણે જોવે.
હમ
હાચું ખોટું?
એ વાત સાચી છે.
તાન પછી છોકરો નોકરી કરે છે ને
અને છોકરો શું કરે છે? નોકરી કરે છે એમ?
હવે.
આમ કોઈ વખત નહીં પડાવતો ને?
અહીંયા ભાઈ મારા છોકરો છે ને એવો તો આપણે આખા મહેલામાં ચોય નથી.
એમ નહીં કેતો હું, આમ પૈસા પૈસા તો વાપરવા આલે છે ને.
હે પૈસા પૈસા તો હાલે છે.
ઓય ઓવે પાછા ના હાલતા હોય ને તો મારા જોડે લઈ જજો પાછા પૈસા.
હે તારે પાસેથી?
ઓય
ના ના ભાઈ હાલે છે પૈસા, શું કરે ખાલી ખોટું. અને ભાઈ હાલતો હોય ને આપણે ખાલી ખોટું જૂઠું બોલાય નહીં, બરાબર છે?
એ વાત સાચી છે.
અને તાની પછી એટલે તમારે કેમ આવવું પડ્યું અચાનક?
એટલે ફૂમતા કા મારે થોડું કોમ હતું તમારું.
વળી શું કોમ છે?
કોમ તો ફૂમતા કા કેવું પ્યા નહીં લેવી, મને એટલો વિશ્વાસ છે કે તમે મારું કામ કરશો.
ભ્યા લે આવી ભ્યા. અને તાની પણ શું છે એમ તો કે
જો ફૂમતા કા તમને તો ખબર છે ને, મારે કોઈ વાતે દુઃખ નહીં.
ના દુખતો નથી ભાઈ.
ઘરની જમીન છે, અસલ ઘર છે, બધી રીતે સુખ છે, પણ ખાલી ઘરનું બાયણું વાસેલું રહેશે ને એટલું દુઃખ છે.
છે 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 છે. અલ્યા ભાઈ, ઘરનું બાયણું તો શું છે ખબર છે? આ જો હું હાલ હાજર છું, મારા ઘરનું બાયણું ખુલ્લું છે, બરાબર છે? અને અમે વાસેલું રાખવું પડે ભાઈ. અત્યારના જમાનામાં શું શું થતું, ચોર આવે, બરાબર છે? પછી કૂતરું હા તે બગાડ કરે, એના કરતી આપણે શું છે કે ભાઈ વાંચેલું સારું. અને એમાં તો તું એકલો છે એટલે તારે તો વાંધો ના, વાંચેલું જ રાખવું પડે બોખા. અને આમાં જો, અને તું આટલી વાત કેમ આવ્યો તો મને
ફૂમતા કા તમારે સમજ્યા ફેર થાય છે.
કેમ ભાઈ?
હું શું કહેવા માંગુ તમે સમજતા જ નહીં.
અને શું કહેવા માંગે છે કેમ તાની?
હવે તમારે ડોશી છે કે નહીં?
તમારે ચોક બહાર જવું હોય તો તમારું ઘરનું બાયણું ખુલ્લું હોય તો ચાલે, અને મારે ચોક જવું હોય ને બહાર તો તાળું મારીને જવું પડે છે.
હવે આજે પણ એ તો છે જ કીધા ને. હે અલ્યા પણ મૂર્ખા તારું જ મારવું પડે કે ના કે કૂતરે ભજવાડ કરી. અને ભાઈ તોય તારે એવું હોય તો હું ઓર રાખ્યો છે દસ દસ બીજું શું જાણી?
હવે મારે છે ને તમને ચોખ્ખે ચોખ્ખું કહેવું પડશે કે જો આપણે મારી વાત કે તમારે ડોશી છે કે નહીં, મારે કોઈક વહુ બીજી હોય તો ઘરનું બાયણું ખુલ્લું રહે.
હે કેમ? હે હવે હે પણ આ વાત કહેવા તું મને શું કરવા આવ્યો એમ કે મને?
એટલે તમારે જો હગું હોય ને તો મને કહો ખાલી,
હા વાત આટલે અટકી હતી એમ ને તારી.
અને મને વિશ્વાસ છે કે તમે ગમે ત્યાંથી હગું કરાવશો.
એવું એમ?
હોય
જો મારી વાત ભાઈ, હગું તો એક છે, બરાબર છે. જો છોડી હારી છે, ભણેલી ગણેલી છે, બરાબર છે. પછી કોમે સારું કરે છે, કોઈ રાડે નથી. પછી એના મા બાપે હારા છે, એનું ભાઈ એનું બધું આખું કુટુંબ સારું છે, બરાબર છે. પણ એ છોડીનું હગું થઈ ગયું. હાજી વાત.
હું ફૂમતા કાકા તમે તો આ બધું જો કહેવાનું આવતું તમારે.
હે અહીંયા ભાઈ વાત સાચી છે પણ હે હે
મારી વાત સાંભળો, તમે ચોખ્ખે ચોખ્ખું કહી દીધું હોય કે હગું હતું પણ થઈ ગયું, આ બધું લોબુ લોબુ ચો કરવાનું, હું તો રાજી રાજી થઈ ગયો હતો.
આજે પણ વાત મારે કેવું જ પડે ભાઈ તાની, જે હોય તો કેવું પડે કે મારી પાસે એનું હગું હતું અને બીજું એ હતું, બરાબર છે.
હા
એ શું હતું ખબર છે? જો છોડી હવે છે ને, જો બારમું પાસ કરીને પોલીસમાં જવાની, બરાબર છે. ત્યાંની દોડવાની ત્યાંની તો પાસ કરી નાખી છે, બરાબર છે. પણ હવે એનું હગું થઈ ગયું. અને એ છે ને આપણા મહેલામાં પેલા હબુરભાઈ નથી, હબુરભાઈના છોકરા હંગાત.
બસ હવે પટી ગયું પટી ગયું, તમે કશું નહીં કરી ગયો. અને ખરેખર એક વાત કહું તમને, તમે રાવણામાં જ ખોટા બેહો છો.
હે ઓ તારી અમારાથી કોઈ ના થાય એમ ને.
અરે ના થાય તાણી.
હવે મારી વાત ઓફર, તારાથી શું જ નહીં તો તું પૈણીને ફરતો હોત આટલી ઘડી. ઓઠા બોલતો નથી એટલી ઘડી. અને મારી વાત ઓફર, તારે પૈણું જ હોય ને તો એક એક વસ્તુ કરવી પડશે.
શું
ના મુમકિન ને મુમકિન કરીને તારે બતાવવું પડશે. જે તને આ ભગવાને તને કાળો બૂટ બનાવ્યો છે ને એ આ થોબડું તારું તું ધોણું કર
બસ હવે ફૂમતા કાકા માપે રહો, મજા નહીં આવે પછી.
તો પછી તારે બીજું શું કહેવું તારે?
તમને બલ્લુની ખબર છે ને પછી.
હા તે બલ્લુ તો બલ્લુની ખબર છે, બલ્લુ વાઢો છે. પછી તારે
ફૂમતા કાકા મને ઓઢો નાખો, મને કુવારો કો તો સારું લાગશે, મને ઓઢો નાખો.
અલ્યા આ ઉંમરે તને કુંવારો કોઈ ના કે. અને તારે હવે ત્યાં હું શકને ના જોઉં વાત કરી હતી.
ખરેખર હું કેટલો વિશ્વાસ લઈને આવ્યો હતો. અમુક માણસોને મને કીધું હતું કે ફૂમતા કાકા જોડે જાય નહીં તો તારી દરેક આશા પૂરી થાય, અને ખરેખર તમે તો ડાબડી જેવું મોઢું કરીને મારો આખો બધો ખેલ બગાડ્યો.
હે હે આજે પણ વાપરજો ભાઈ, એ થાય આશા પૂરી થાય કની થાય? કુંવારા છોકરાની થાય, તારા જ્યાં વાઢાની ના થાય.
સારું હવે શું
અને વાપરી મારી વાત વાપર. હવે હું શું કહું, બોલ્યું તાલી માફ કરી દેજે અને પાંચસો રૂપિયા આલી દે, આજે મારે સિમેન્ટની થેલી આપી.
પાંચસો રૂપિયા આલું એમ?
હવે તું કહેતો હતો ને મને.
ઓ આપડે મારી વાત ફૂમતા કાકા, તમે હગાનું મેં કીધું અને જો હગું કરાયું હોત નહીં તો હું તમે લાખ રૂપિયા માં જાવ તો લાખ રૂપિયા આલી દો, પણ હવે તમને એક રૂપિયો ના આલે, રૂપિયો.
હે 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 હું તારી ગરજ મતલબી હતો તું એમ ને? તારી ગરજ હતી એટલે તું એવું કહેતો એમ ને?
ચમ ગરજ મતલબી? તમારું શું કામ ના કર્યું મેં?
હવે ઉપર સોને મને વાઢા ઉપર સોને મને અને તારો ચા વાર નહીં પડે વાલાજી.
ઓ આપણો એ તમારા મનમાં જે હોય ને કાઢી નાખજો, કારણ કે હવે આ બલ્લુ શું કરે ખબર છે?
હે
બે મહિનાની અંદર પૈણીને બતાવશે.
હા, બે મહિનાની અંદર કમ્પ્લીટ ઊંધું જાજે તારી.
હે ભત્રીજા, નેટ નેટ હેડીને બોલે આટલે.
હા, તો ઓછું ખાધું હોત તો
ખરેખર આવા ટાઈમે બાઈક હોય ને તો સારું.
તે બાઈક નું હું કઉ છું કે બાર હજાર ભરી નવું લઈ રહ્યો તો માનતા નહીં.
ભત્રીજા એમ બાઈક તરત ના લેવરા, હું તો કઉ ખાલી હું છું ભલા આદમી તાણે.
ઓહો કાકા, પણ ખરેખર તમે તો આટલી ઉંમર થઈને કેટલું ખાઈ ગયા છો.
પણ હવે ભત્રીજા મેઠું એટલું બન્યું હતું, ખાવા તો પછી ખાવું જ પડે કે.
મારી વાત સાંભળો, ખાવામાં એટલું ખાવાનું ના જોવાનું હોય, પછી હાથ ગયણા હોમું જોવું પડે.
હા શું?
હું હાથ ગયણું લખાવા જો ને તાણ આખી લાઈનમાં ખાલી આપણા જ એકાવન રૂપિયા હતા, બીજાના અગિયારસો ને પાંચસો ને એક ને એકવીસો ને એવા હતા.
હા, એ અગિયારસો વાળા ચિયા હોય એ ખબર છે તને?
ચિયા હોય
તાત્કાલિક જેને અવસર આપવાનો હોય ને એ રહ્યા. પછી આપણા જેવા અગિયારસો કરું તો આપણે ચિયા દાડે આવી તો કે
પણ કાકા થોડોક વિચાર કરવો જોવે. હવે ખાધું એ પ્રમાણે તો હાથ ગયણું કરવું જોવે. તમે ત્રણ વાર પનીરનું શાક ખાઈ ગયા, પછી પાંચ ગળા તો દૂધ પાક પી ગયા છો,
હવે એ તો એ ધણીએ બનાવ્યું તું ખાવું તો પડે જ કે.
તો પછી પેલા નુકસાન ના આવે?
એટલે એને નુકસાન ના આવે ભલા આદમી, તું તો કોઈ સમજતો જ નહીં. એમ ચી રીત નુકસાન આવે? તું આપણે એકાવન રૂપિયા કર્યા તો બીજો ચિયો પાંચસો ના કરે હાથ ગણું તો એવા બે ચાર જણા આવે બધું એડજસ્ટમેન્ટ થઈ જાય, હરખું થઈ જાય એને.
પણ તમે તાર હવે અગિયારસો રૂપિયા હાથ ગયણું કરવાનું રાખો, એ તો હું પાછા લાવી દે.
હવે તું શીખે ચિયા દાડા પાછા લાવી એ તો મને ખબર નહીં ભલા આદમી.
મારી વાત સાંભળો, તમે મરી દો એ વખત હું લાડવા કરું, એ વખત હું હાથ ગયણાની ચોપડી મેલ દે આવ્યો.
હા એટલે એ દાડા ના બેહાય તાણે, અને એ દાડા બારમામાં કોઈ પછી મારે પૈસા ના લેવાના હોય કોઈના.
ઓ
હા કાકાજી, વાત કહું વાત કહું
હા ભૂપતજી, શું કામ હતું?
હું શું કહું છું કે એક થોડું કોમ છે.
હા બોલો બોલો.
આપણે તમારા છોકરાને હગાઈ થઈ જઈ?
મારા છોકરાને ભૂપતજી હગું તો નહીં થયું, પણ હગું નક્કી જેવું છે ભાઈ.
હા
જેમ કે દસ દાડા પહેલા મહેમાન જોઈને ગયા અને પૈસા આલીને ગયા.
લે, એક હગું જબરદસ્ત હતું ભલા આદમી.
તમારી જોડે?
ઓવે
ના ભૂપતજી, મારા છોકરાનું હગું થઈ ગયું હ, પણ જો તમને ગમે તો એક છોકરો બતાવું તમને.
ચિયો
છોકરો હારો હે, હાવ ગરીબ, નોકરી કરે હે, અને અમે પચીસ રૂપિયા માગશી તો હીરો છોકરો હાલ છે, અને વ્યસનથી તો હાવ દૂર. બોલો તાણી બલ્લુ આપણે.
આવો તો ચિયો છોકરો છે?
કાકા પેલો બલ્લુ કાળિયો.
હા હા હા,
હવે ખેગારજી એ ઓઢા એમણામ નહીં ફરતા, ગરીબ નહીં કોઈ, દોઢાઈ ના ભરેલા છે, હું ઓળખું સારી રીતે.
અલ્યા અલ્યા ભત્રીજા, એના વાઢો ના કહેવાય ભાઈ.
હવે મારી વાત સાંભળો, એક દાડો હું કાકા પેલા બજાર ગયો તો ખબર હે, બિલ ભરવા હેડ્યો હું, એ દાડા મને આટલા હોમ જ અચો, એટલે પછી હું બોલપેન ભૂલી ગયો હતો, બરોબર?
ઓવે
મારે બેંકમાં કોમ હતું, તે હવે કીધું કોઈ બોલપેન હાલશે નહીં, તે હું પાછો ઘેર બોલપેન લેવા ગયો નહીં, એમાં આટલે ઉભો રહ્યો રહ્યો મને તું. પછી હું રિટર્ન આવ્યો નહીં એટલે મારથી ઝઘડો કર્યો, મન કે તું કે મન કે ભાડીને કે પાછો વળ્યો કે.
હવે
એવું ના એવું ના હોય ભત્રીજા ભાઈ, કાઠું તો હવ ના લાગે ભૂપતજી, ના લાગે ભાઈ.
હા હા લાગે. અને ભત્રીજા હોમે તું એવો જ હતો કે બે એક જેવા હોમાં હોમાં.
હા
પણ કાકા અમે બે એક જેવા હતા, હોટા હોટા, પછી હું શું કરવા એને ભાડીને પાછો વળું?
ઓભળ મારી વાત, આપણે કોકનું હારું કરવું છે અને આપણે પૂછવા હું જાહે તાણે.
હા, અને એના બાપડા કોઈ
પૂછવું છે કાકા, એને પૂછવું છે અને એને હવે પરણાવે છે. હાડો.
હા તાણ લો ખેગારજી, અમે જતા હો બલ્લુ ને ભેગા થઈ નક્કી કરો, એની ઈચ્છા હોય તો થાય.
હારું હારું ભૂપતજી. હા હા હા, બરોબર
ના ના વાત સાચી, પછી હગુ ચોક બીજે જતું રહેતો.
હા હારું હારું હો.
વાત સાચી. તો જલ્દી જાજો હો.
બાપુ કાકા ચો આઈડિયા રામ રામ જોશો એમ?
હવ રાવણામ જાઉં છું. ઓય
ખરેખર મફુ કાકા તમને એક વાત કહું, તમે આટલા વર્ષથી મારા જોડે રહો છો નહીં, પણ આ બલ્લુનું કોઈ દાડ ના વિચાર્યું.
હા કો, ચમ શું તકલીફ પડી તમને?
ના તકલીફ તકલીફમાં તો કોઈ બાકી જ નહીં.
હા કો કો તમે તાર.
આ રાવણામ જો છો કોઈ દાડો મારા હગાની વાત નાસી?
હા હવે ઓભળ મારી વાત કે રાવણા હું જાઉં છું ને એટલા વખત હગાની વાત નાખું છું, પણ એમાં એક પોઈન્ટ છે, શકલ તમારી કાળી પડે છે ને ઉંમર થોડીક વધારે પડે છે.
શું? હા શું શકલ કાળી પડે છે એમ?
ઓ એટલે જે ખમો બેહતો નહીં.
જો તમે હગું કરાવતા હોય ને તો મારા ઘર આગળ આખો દાડો મેકઅપ લગાવીને બેસી રહું હું.
હા હવે આમાં ચો મેકઅપ લગાવવાનો છે?
ચમ
ચલાજીને ગાય ઉભી એક ગોબરનો પોતલો લાઈન મોઢે સોપડી દો.
માફુકા તમે
ચમ તા બીજું શું કહું?
ઓહ તારે હગું કરાવો તો કરાવો, ના કરાવો તો કોઈ નહીં, પણ આ દોઢું ચો બોલવાના આવે છે?
હવે અભળ મારી વાત, આ તો હું છું, હું ખોટું ના લગાડતો ને.
હા
હવે રાવણામ જાઉં છું ને એટલે તરત જ હગાઈની વાત નાખું છું.
નાખશો ને?
હા હા નાખું છું હો.
સારું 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 સારું.
અમેલા ફેરા પરણાઈ ગયું હો.
કાકા હાલત બલ્લુ હગાની વાત કરી દો હો.
હા ભત્રીજા બલ્લુ હગાની વાત તો કર્યું, પણ તું પેલા ખેગારજી ઉભા હતા ને દોઢું ચમ બોલ્યો તો કે બલ્લુ પૈણાવો જ છે.
શું દોઢું બોલ્યો હું? હવે કાકા હગું કરાવે તો પરણાવો નહીં પડે?
ભત્રીજા તમે ચેટલા રહીને બોલો એ બધી મને ખબર પડે છે. તું તાર તને ના પોહાતું હોત મારે કોઈ બલ્લુ ની હગે નહીં કરાવી.
લે કાકા તમે વાત નહીં સમજતા, ભલે ભત્રીજો ઓઢો ફરતો પણ બલ્લુ કુવારો ના રહેવો તો બલ્લુ પરણાવો છે. હાડો.
હા, મારું પોંથો પાટણ, હા.